ફતેગંજ વિસ્તારમાં પિઝાની ડિલિવરી કરતી મોટરસાયકલો આગમાં લપેટાઈ જતા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. ફતેગંજના સેફ્રોન ટાવરમાં આવેલા ડોમિનોઝ પિઝાની બહાર ગ્રાઉન્ડ ફ્લોર પર ગઈ મોડી રાત્રે પિઝા માટેની ડિલિવરી બાઇક હરોળમાં પાર્ક કરવામાં આવી હતી. આ વખતે કોઈ કારણસર આગ લાગતા એક પછી એક મોટરસાયકલ આગમાં લપેટાઈ હતી. ફાયર બ્રિગેડને આ અંગેની જાણ કરવામાં આવી ત્યારે ઘણું મોટું નુકસાન થઈ ગયું હતું. વડીવાડી ફાયર બ્રિગેડની ટીમે આગ કાબૂમાં લીધી ત્યારે 26 જેટલી બાઇક ખાખ થઈ ચૂકી હતી. બનાવને પગલે વીજ કંપનીની ટીમ તેમજ પોલીસની ટીમ પણ દોડી આવી હતી અને વિગતો મેળવી હતી. ફતેગંજ વિસ્તારમાં આ બનાવ કેવી રીતે બન્યો તેની વિગતો જાણવા માટે ફોરેન્સિક નિષ્ણાતોની મદદ લેવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.